ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, આજનો દિવસ એટલે કે 2 ડિસેમ્બર 2025 અને મંગળવારનો દિવસ. આજે ભૌમ પ્રદોષનો શુભ અવસર છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને સંકટમોચન હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કરેલા વ્રત અને પૂજાથી જીવનમાં જે કઠિનાઈ આવતી હોય તે દૂર થાય છે. તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. ભાગ્યના દ્વાર ખુલે છે. દર મહિને પ્રદોષનું વ્રત તેરસની તિથિના દિવસે રાખવામાં આવે છે, પણ જો આ તિથિ મંગળવારના દિવસે આવતી હોય તો તેને મંગળ પ્રદોષ અથવા ભૌમ પ્રદોષ પણ કહેવામાં આવે છે, જેનો પ્રભાવ વિશેષ પ્રમાણમાં વધારે હોય છે. મિત્રો, ભૌમ પ્રદોષ 2025ના દિવસના પૂજા મુહૂર્ત આપણે જોઈએ તો પહેલું મુહૂર્ત એ ગોધૂલી મુહૂર્તની શરૂઆત સાંજે 5:27થી થાય છે અને સમાપન 6:23એ થાય છે. બીજું મુહૂર્ત સંધ્યા ટાઈમે સાંજે 6:07થી 7:17 સુધી રહેવાનું છે, તો આ સમયમાં શિવપૂજન કરી શકાય છે. મિત્રો, ભૌમ પ્રદોષના મહત્ત્વની વાત જાણીએ તો ભૌમ પ્રદોષ શબ્દ એ મંગળ માટે આમ તો પ્રયોગમાં લેવાય છે. પ્રદોષ એ તેરસની તિથિ દર્શાવે છે, માટે મંગળવારની તેરસ એ ભૌમ પ્રદોષ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને હનુમાનજી બંનેની આરાધના કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે શિવજી એ પાછલા જન્મના જે કર્મો છે તેના દોષને મટાડે છે. સાથે સાથે હનુમાનજી શત્રુઓ સામે, ભય સામે, કર્જ સામે મુક્તિ આપે છે અને આ વ્રત કરવાથી આત્મબળ વધે છે અને મનને શાંતિ મળે છે. મિત્રો, હવે જાણીએ puja vidhi. ભૌમ પ્રદોષના દિવસે વ્રત રાખ્યા બાદ સંધ્યાના સમયે પૂજા કરવાનું વિશેષ વિધાન છે. સૂર્ય જ્યારે આથમે ત્યારે તેની આજુબાજુ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂજા સ્થળ પર ભગવાન શિવની સ્થાપના કરી દીપ, ધૂપ, પુષ્પ અને ભોગ અર્પણ કરવો. ત્યારબાદ શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજયના જાપ કરી શકાય. પૂજા થયા બાદ તમામ મનોકામના પ્રભુને સમર્પિત કરવી અને બીજાની સહાયતા એટલે કે મદદ કરવાનો સંકલ્પ લેવો અને સંભવ હોય તો હનુમાન ચાલીસાનો પણ પાઠ કરવો. આ કાર્ય કરવાથી માનસિક શક્તિ, સાહસ અને સુરક્ષાની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ભૌમ પ્રદોષના વ્રતને સફળ બનાવવા માટે અમુક નિયમોનું પણ આપણે પાલન કરવું જોઈએ. આ દિવસે શક્ય હોય તો ફળાહાર કરવો અથવા જળાહાર કરવો, અનાજ ન ખાવું. પૂજામાં ભગવાન શિવ સાથે મા પાર્વતીનું પણ આહવાન કરવું જોઈએ, તેની પણ પૂજા કરવી જોઈએ. શિવ પૂજામાં કેતકી અને કેવડાનો પ્રયોગ એ વર્જિત છે, એટલે કે તેનો ઉપયોગ ન કરવો.
અને આ દિવસે સાત્વિક અને સંયમિત ભોજન કરવું જોઈએ. મિત્રો, હવે સાંભળીએ ભૌમ પ્રદોષની વ્રતકથા. વ્રતકથા વગર કોઈ પણ વ્રત અધૂરું રહે છે. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેણીને એક પુત્ર હતો. વૃદ્ધ મહિલા હનુમાનજીની પરમ ભક્ત હતી. હનુમાનજીની હંમેશા વિધિપૂર્વક પૂજા કરતી હતી. મંગળવારે તે હનુમાનજીની વિશેષ પૂજા કરતી હતી. એક વખતની વાત છે, હનુમાનજી તેના ભક્તની એટલે કે વૃદ્ધ મહિલાની પરીક્ષા કરવા આવ્યા. તેઓ સાધુનો વેશ ધારણ કરી એ વૃદ્ધાના ઘરે ગયા. ત્યાં જઈને અવાજ આપ્યો કે છે કોઈ હનુમાન ભક્ત જે મારી ઈચ્છા પૂર્ણ કરે? ત્યારે ઘરમાં રહેલી વૃદ્ધા એ જવાબ આપ્યો. એને શબ્દો કાને પડ્યા અને દોડીને ઘરની બહાર આવીને સાધુને પ્રણામ કરીને બોલી, કહો મહારાજ, તમારી ઈચ્છા હું જરૂર એ પૂરી કરીશ. ત્યાર પછી હનુમાનજીએ કહ્યું કે હું ભૂખ્યો છું, મને થોડીક જમીન લીપી આપો, હું ભોજન બનાવું. તો વૃદ્ધાએ જમીન આપવાની ના પાડી અને બોલી, એના સિવાય હું બીજું કંઈ માગો તે આપવાનું વચન આપીશ. પછી હનુમાનજીએ તેની પાસે વચન અનુસાર તેના શબ્દો પૂરો કરવાનું વચન લઈ સાધુના વેશમાં હનુમાનજીએ કહ્યું કે તારા દીકરાને બોલાવો, તેની પીઠ પર અગ્નિ પ્રગટાવ અને હું ભોજન બનાવીશ. હનુમાનજીની આ વાત સાંભળી વૃદ્ધા મહિલા ગુસ્સે થઈ ગઈ, પણ કરે શું, તેણે તો સાધુને વચન આપેલું હતું. તેથી વચન અનુસાર પોતાના છોકરાને બોલાવ્યો અને હનુમાનજી જે સાધુના સ્વરૂપે આપેલા હતા તેને સોંપી દીધો. વૃદ્ધ મહિલાની સામે હનુમાનજીએ તેના પુત્રને જમીન પર સુવડાવી પુત્રની પીઠ પર અગ્નિ પ્રગટાવ્યો અને કહ્યું, એટલે વૃદ્ધા ઘરમાં ગઈ. થોડા સમય પછી હનુમાનજીએ તેમને ઋષિના વેશમાં બોલ્યા, બહાર આવ, ભોજન તૈયાર છે. જ્યારે મહિલા ઘરની બહાર આવી ત્યારે હનુમાનજીએ કહ્યું કે તેનું ભોજન તૈયાર છે અને પુત્રને બોલાવો જેથી એ પણ ભોજનનો આનંદ માણી શકે. આના પર વૃદ્ધ મહિલાએ કહ્યું, તમે આવું કહીને મને વધુ તકલીફ ન આપો. પરંતુ હનુમાનજી પોતાની વાત પર અડગ હતા. તેમણે પુત્રને ખાવા માટે બોલાવ્યો. તે માતા પાસે આવ્યો. પુત્રને જીવતો જોઈ તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણીએ સાધુના ચરણમાં વંદન કર્યા, પ્રણામ કર્યા. ત્યારે હનુમાનજીએ તેમને દર્શન આપ્યા અને સાથે સાથે આશીર્વાદ પણ આપ્યા. તો મિત્રો, આ હતી ભૌમ પ્રદોષની વ્રતકથા જે મંગળવારના દિવસે કરવામાં આવે છે. મિત્રો, ભૌમ પ્રદોષના દિવસે હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે સાદા ઉપાય પણ કરી શકાય છે. ભૌમ પ્રદોષના દિવસે લોટ અને ગોળનો લાડુ બનાવી હનુમાનજીને ભેટ કરો, જેનું વિશેષ મહત્ત્વ છે. તેનાથી હનુમાનજીની પ્રસન્નતા વધશે, તેમના આશીર્વાદ મળશે. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો, જેનાથી અશુભ ગ્રહોનો પ્રભાવ એ જીવનમાંથી દૂર થાય છે. તો મિત્રો, આ હતી ભૌમ પ્રદોષની વ્રતકથા, તેના મુહૂર્ત, તેના સમય અને તેની પૂજા વિધિ અને મહત્ત્વ.
આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.